આપણે 24 કલાકમાંથી સરેરાશ 7થી 8 કલાક ઊંઘવામાં વ્યતીત કરીએ છીએ. એટલે એમ કહી શકાય કે જિંદગીનો ત્રીજા ભાગનો સમય, 1/3 of your life we spend while sleeping. આપણે ત્રીજા ભાગનો સમય ઊંઘવામાં વ્યતીત કરીએ છીએ. એટલે ઊંઘ એ આપણી જિંદગીનું એક બહુ જ મહત્વનું પાસું છે, એ સમજવાની જરૂર છે. સાદગીથી જો આ વાત આપને કહું તો હળવી ઊંઘ અને ગાઢ નિંદ્રા, આપણે આ શબ્દ સાંભળ્યો છે, ડીપ સ્લીપ. એટલે ખરેખર જે જ્વલંતભાઈએ પ્રશ્ન પૂછ્યો કે આ કેવી રીતે, આનું કારણ શું છે, તો આપણી ઊંઘ બે પ્રકારની હોય છે. આપણે જ્યારે પલંગ પર સૂઈ જઈએ છીએ ત્યારે શરૂઆતના તબક્કે આપણી ઊંઘ એ હળવી ઊંઘ હોય છે. થોડોક પણ જો રૂમમાં કોઈ અવાજ થાય કે સળવળાટ થાય તો વ્યક્તિ જાગી જાય છે. પણ બીજો જે તબક્કો છે છેલ્લો ઊંઘનો, કે જે આપણે પરોઢીએ જે આપણે ઉઠીએ છીએ એ પહેલાનો જે તબક્કો છે, એમાં એને ગાઢ નિંદ્રા કહેવાય, જેને ડીપ સ્લીપ કહેવાય. અને એ ડીપ સ્લીપ જ આપણને સવારે તાજગીનો અનુભવ કરાવે છે. આપણે જે સવારે ઉઠીને એકદમ ફ્રેશ ફીલ કરીએ છીએ એનું કારણ છે ગાઢ નિંદ્રા, એટલે કે ડીપ સ્લીપ. જે લોકોને Sleep apnea બીમારી હોય છે એ લોકોને વારે વારે આજે શ્વાસ રૂંધાય એમની ઊંઘ દરમિયાન, એના કારણે એ લોકો ગાઢ નિંદ્રાના તબક્કામાં પહોંચી શકતા નથી. એટલે એક ઉપર છેલ્લી એક હળવી નિંદ્રા લઈને માણસ 7-8 વાગે ઉઠે છે, પોતાના કામે વળગી જાય છે. સવારે ઉઠે ત્યારથી જ એ વ્યક્તિને એવું લાગે જાણે રાત પાળી કરીને આવ્યા હોય, એને એવું લાગે જ નહીં. બીજી વસ્તુ કે એ વ્યક્તિ દિવસ દરમિયાન પોતાના કામમાં પણ મન પરોવી શકતું નથી. એટલે મુખ્ય કારણ જે આ થવાનું છે એ એ છે કે આવું જે વારે વારે કલાકમાં 5 વખતથી વધારે જો વ્યક્તિનો શ્વાસ રૂંધાય તો એ વ્યક્તિ હળવી નિંદ્રા જ લેતું હોય છે, હળવી જ ઊંઘ લેતું હોય છે, જેને ડીપ સ્લીપ કહેવાય, જેને ગાઢ નિંદ્રા કહેવાય, એનો એની આખી લાઈફમાં અભાવ હોય છે અને એના કારણે એના શરીરમાં ઓક્સિજનની પણ ઉણપ થાય છે. એટલે આ કારણસર આ બીમારી થતી હોય છે.